Radhe Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. 3-4 મિનિટમાં જ નાસ્તો બની જાય છે. સાંજે જમવામાં પણ બનાવી શકાય છે. કેટલો મસાલાથી ભરપૂર જુઓ, જાળીવાળા સરસ મજાના ચા સાથે, સોસ સાથે, ગ્રીન ચટણી સાથે હાથમાં પકડીએ ત્યાં પણ છૂટું પડી જાય એટલું પોચું રૂ જેવું બને છે. 5 ચમચી રવો ધોઈ, 3 ચમચી ચણાનો લોટ, થોડાક લીલા વટાણા, 1 બટેટું ખમણી સાફ કરી ધોઈને, ઝીણી ઝીણી સમારેલી કોથમીર, તીખા લીલા મરચાં, લીલું લસણ, લીંબુનો રસ, ચીલી ફ્લેક્સ, આખું જીરું અને અજમો. આ બધા શાકભાજી, બધી વસ્તુ આપણા ઘરમાં હોય. શિમલા મરચું, 1 ચમચી તીખાની ભૂકી, ખાંડ, મીઠો લીમડો, મીઠું, હિંગ, હળદર, ધાણા જીરું. આ બધી વસ્તુઓને આપણે થોડુંક એવું પાણી નાખી, પાણી સેજ જ નાખવું પડશે, ધ્યાન રાખજો, ઝાઝું પાણી ના નખાઈ જાય એ રીતે હાથથી સેજ સેજ પાણી નાખી અને બધો મસાલો બરાબરનો આપણે મિક્સ કરી દેવાનો છે. આપણે રવાને પહેલાં ધોઈ અને લઈએ એટલે લાંબો સમય સુધી ઢાંકીને રાખી મૂકવું નથી, ફટાફટ બની જાય છે. સેજ એવા સાજીના ફૂલ નાખ્યા, એ પણ સેજ જ નાખવાના. સેજ પાણી નાખી મિક્સ કરી દેવાનું. ઉકળતા પાણીની અંદર વાટકીમાં તેલ લગાવી આપણે બધામાં એક એક ચમચી નાખી દઈશું. પાણી ફૂલ ઉકળી ગયું છે અને કાણાવાળી ડીશમાં આ રીતે વાટકીમાં આપણે એક સરખું પાથરી દેવાનું છે. સેજ સફેદ તલ છાંટી અને 5એક મિનિટ સુધી આપણે વરાળથી બાફવાનું છે. રેસીપી ખૂબ સારી છે, ચોક્કસથી બનાવજો. કેવું લાગ્યું તે પણ મને કોમેન્ટ આપજો. ખૂબ ગરમ હોય ત્યાં જ આ રીતે જુઓ, આખે આખું એકદમ ઇઝી નીકળી જાય છે. ગરમ ગરમ ખાવાની તો ખૂબ મજા પડે છે.
અલગ જ પ્રકારનો નાસ્તો છે અને 5 મિનિટમાં બની જાય છે. ખાલી 5 ચમચી રવો અને 3 ચમચી ચણાનો લોટ, બાકી પુષ્કળ શાકભાજી અને મસાલાથી ભરપૂર હોય એટલે સ્વાદ તો સરસ જ આવે.